તો આગળ વાત કરીશું જ્યારે એક અનોખું ઉજવણું કરવામાં આવ્યું છે કાર્તિકી પૂનમની લઈને આઈજીએ તેમનું ઉદ્ઘાટન કર્યું છે આ સાથે જ મંદિરની અંદર જે વાત કરવામાં આવે કે પૂજા અર્ચના વિધિ સાથે ઉજવણી કરવામાં આવી છે અને સોમનાથ ટ્રસ્ટ આયોજિત કાર્તિકી પૂર્ણિમા મેળો બે હજાર પચીસનું જૂનાગઢ રેન્જ આઈજી નિલેશ જાજડિયાના હસ્તે ભવ્ય પ્રારંભ સૌરાષ્ટ્રના સૌથી પ્રસિદ્ધ મેળામાં એક એવા કાર્તિકી પૂર્ણિમાનું આયોજન કરવામાં આવ્યું છે મેળાની અંદર બે હજાર પચીસમાં જ્યારે ભોજન અને ભજન શક્તિ અને ભક્તિ ત્રણેયની જ્યારે સંડોવણી અને તેની અંદર સામેલ થઈ છે અને આ સાથે પૂર્ણિમા સમયે ભારે વરસાદના કારણે મેળાની તારીખોમાં ફેરફાર પણ કરવામાં આવ્યો છે તો આ સાથે જ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે કાર્તિકી પૂર્ણિમા મેળામાં અનેક વિધિ મનોરંજન માધ્યમો થકી સૌરાષ્ટ્રભરની જનતાને આનંદ પ્રમોદ પૂરું પાડવામાં આવશે આવ્યું છે સરસ મેળાનું ઓપનિંગ થઈ ગયું છે અને સોમનાથના સાનિધ્યમાં જે વર્ષોથી પરંપરાગત જે મેળાનું આયોજન થાય છે આ વર્ષે વરસાદને કારણે થોડોક સમય લેટ થયો છે તો એનું પણ સરસ રીતે આજે ઉદઘાટન અને ખુલ્લો મેળો આજે મુકાઈ ગયો છે અને એનું લોકાર્પણ પણ થઈ ગયું છે તમે ઉદ્ઘાટન થઈ ગયું શું કોઈ કોઈને કોઈ આમંત્રિત આમંત્રણ દેવા માં સતી રહી ગઈ હોય કોઈ માણસની ક્યારેક ભૂલ પણ થતી હોય છે અરે કદાચ સમજવા ફેરવો તો સમયને હિસાબે કદાચ ને થોડું વહેલું થઈ ગયું હોય ભાઈ તો સોમનાથ બાપાનું સાનિધ્ય છે અને સોમનાથ બાપાની આ પવિત્ર ભૂમિ છે અને ધ્યાન દોરવું એ નૈતિક જવાબદારી છે અને ધ્યાન દોર્યું છે બાકી એની અંદર આજે પણ એટલી જ અહીંયા લાગણી જોડાયેલી છે આવતીકાલે છે અને ભૂતકાળમાં આ જ મેળાનું આયોજન પણ હું મારા ખર્ચે લાઈવ પ્રોગ્રામ કરીને સોમનાથ દાતાના આશીર્વાદથી કરતો હતો એટલે આ મેળામાં સરસ રીતે લોકો બધા મેળાનો આનંદ માણે સોમનાથ દાદાના દર્શન કરે અને તો આપણી પવિત્ર ભૂમિ છે અને મારું પોતાનું ગામ છે એટલે મારે એમાં કંઈ વધારે કહેવાની જરૂર નથી સતી કોઈ પણ માણસ ઓગણીસો થી યોજાતો કાર્તિક પૂર્ણિમાનો મેળો આ વર્ષે વરસાદના કારણે આજ રોજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે આજ રોજ સાંજે પાંચ વાગે આઈજી સાહેબ દ્વારા આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે ખાસ કરીને આ કાર્તિક પૂર્ણિમાના મેળામાં મુખ્ય આકર્ષણો જેલના ભજીયા સાંસ્કૃતિક કાર્યક્રમો બસોથી વધારે પીણીને વગેરેના સ્ટોલ નાના બાળકો માટેની રાઇડ્સ સરસ મેળો ગુજરાત સરકારનો ઇન્ડેક્સીના પણ સ્ટોલ એવા વિવિધ આકર્ષણો સેલ્ફી પોઈન્ટો વગેરે મેળાની અંદર ગોઠવવામાં આવે છે વર્ષોથી યોજાતા આ મેળામાં મોટી સંખ્યામાં લોકો આ મેળાનો લાભ લેતા હોય છે રોજ રાત્રિના ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે ખાસ કરીને આ મેળો અગિયાર સિલે અને કાર્તકી પૂનમે પાંચ દિવસનો યોજાતો હોય છે આ વર્ષે વરસાદના કારણે આ મેળો મોડો યોજવો પડ્યો છે અને આ મેળાનો આજે શુભારંભ કર્યો છે ખાસ કરીને આ મેળામાં હિતેશ અંટાળા જેવા અનેક ખ્યાતનામ કલાકારો આ મેળા દરમિયાન પોતાનો સાંસ્કૃતિક કાર્યક્રમ વિરસશે